નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે 11 વાગે એક માહિતી આપતો વિડીયો જોઈએ છે. તો આજ સુધી આપણે ઘણી બધી માહિતી એમાંથી મેળવી, બરાબર? પિતૃદોષથી માંડીને lalkitab શું છે ને જીવનમાં ઉપયોગી શિક્ષાઓ પણ આપણે આ વિડીયોથી મેળવી. પણ આજે છે ને આપણે ચોક્કસ પણ એક વાત જોઈએ. આપણે એક વાહન લઈએ છીએ, ફોર વ્હીલર લીધું, ટુ વ્હીલર લીધું, ચોક્કસ આપણા જીવનમાં એ ઉપયોગી સાધન છે, જરૂરિયાતનું સાધન છે, તો આપણે એને લઈએ જ. પણ આ બાબતોમાં પણ જો આપણે થોડી કાળજી રાખીએ તો ચોકસાઈથી આપણે આવનારી મુસીબતમાંથી બચી શકીએ. વાહનનું પણ એક vastu છે અને એ lalkitabમાં આપેલું છે. તમારી રાશિ કે તમારા ગ્રહોને નુકસાન કરનારો કલર તમે લો છો તો તમને તકલીફ આપી શકે છે. તો આ બાબતમાં એક વિસ્તૃત જાણકારી lalkitabમાં અપાયેલી છે. વાહનનું vastu જોવા માટે આપણે આગળ પૂર્વ, પાછળ પશ્ચિમ, ડાબી બાજુ ઉત્તર અને જમણી બાજુ દક્ષિણ સમજીને ચાલવું જોઈએ અને આ હિસાબથી જ આપણે ઇન્ટિરિયર બનાવવું જોઈએ. ઉત્તરની દિશા છે તો ઉત્તરની દિશામાં એવું કોઈ ઇન્ટિરિયર ન કરાવવું જોઈએ જે ઉત્તર દિશાને તકલીફ આપે. ઘણી વખત આ વસ્તુ શક્ય ન બને, કારણ કે કારની ડિઝાઇન કોઈ વાસ્તુવાળો નથી બનાવતો, એ તો એક ડિઝાઇનર હોય ને જે કંપનીને ફાયદો થાય અથવા વાહન સસ્તું પડે, મજબૂત બને, સારું દેખાય એ વ્યક્તિ બનાવતો હોય છે. પણ lalkitabમાં આની એક ખાસ જાણકારી આપેલી છે કે તમે આવી બાબતમાં ક્યાંક ભૂલ કરી બેઠા છો, પીડાવ છો, એનાથી નુકસાન થાય તો એને કોઈક જાણકારને બતાવી ને તમારી ગાડીમાં એ કઈ વસ્તુ મૂકવાથી આપણે આ દોષનું નિવારણ કરી શકીએ. તો આની જાણકારી જેની પાસે છે એ ખૂબ સારી રીતે વાહનોનું vastu કરી શકે છે. આપની કુંડળી કે આપના ગ્રહોને અનુરૂપ સૌથી પહેલાં આપણે જાણકારી મેળવવી જોઈએ કે મારે કયો કલર લેવો જોઈએ. ડાર્ક કલર મને ફાવશે, મને સૂટ થશે, મારા ગ્રહોને અનુરૂપ છે કે નથી. સામાન્ય રીતે છે ને આપણે જ્યારે આવી વસ્તુઓ પસંદ કરીએ ને ત્યારે આપણે એવો કલર પસંદ કરીએ છીએ કે જે ગ્રહનો અભાવ આપણા જીવનમાં હોય, આપણા શરીરમાં હોય, આપણા મનમાં હોય. કારણ કે એ નથી એટલે આપણે એ ગમે છે અને એ ગમે છે એટલે આપણે એ લઈએ છીએ. જેની કુંડળીમાં chandra નાશ પામેલો છે, નીચ છે, પીડિત છે, એવો વ્યક્તિ માનસિક રીતે થોડો તકલીફમાં હોય અને એ માણસ શાંતિ માટે સફેદ કલર જોશે ને એને ગમશે ને એ માણસ સફેદ કલર જ પસંદ કરશે. મંગળમાં કમી છે તો એ લાલ રંગ પસંદ કરશે. ક્યારેક ક્યારેક છે ને આવી બાબતો આ નિયમોથી દૂર હોય, વિરુદ્ધ હોય, ત્યારે ગ્રહોમાં વધારે ખરાબી હોય અને ઘણી જગ્યાએ લોકો અદેખાઈમાં આવીને આ બાબતોનો ભોગ બને છે. ખરેખર તો જોવા જઈએ ને તો વાહનનો રંગ તમારી હસ્તરેખા બતાવીને અથવા કુંડળી બતાવીને નક્કી કરવો જોઈએ, કારણ ઘણી વખત રંગ દુર્ઘટનાનું કારણ બને, ઘણી વખતે રંગ જાન લેવા સાબિત થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ જાણવાનું છે કે કયો રંગ કોને લેવાય. હવે આપણે ગુરુને વિચારીએ કે ભાઈ આપણો guru સારો છે, એનાથી ફાયદો લેવો છે તો કયો કલર લેવો, કયો કલર ન લેવો, બરાબર? તો guru માટે લેવા જેવો કલર પીળો, સફેદ, ક્રીમ અને પાણી જેવો કલર અને ડાર્ક તાંબા જેવો કલર એ ફાયદો આપી જાય. વર્જિત એટલે કે ન લઈ શકાય એવો, તો એમાં નારંગી કલર કોઈએ ન લેવો, ભૂરો, લીલો આ કલર પણ ન લેવો જોઈએ, મટમેલો જેને આપણે ડાર્ક બ્રાઉન જેવો કહીએ, ભૂરો અને આસમાની આવો કલર આ ગુરુનો ફાયદો લેવા માટે ન લઈ શકાય. guru જો આપને તકલીફમાં રાખતા હોય, આપની કુંડળીમાં guru નબળો છે, તો એ લોકોએ મેં જે કીધા કલર એ લેવાય અને મેં ના કીધી એ ન લેવાય. surya માટે કયા કલરને લેવો જોઈએ અને કયો કલર ટાળવો જોઈએ? તાંબા જેવો, સફેદ, ક્રીમ અને આછો લાલ કલર લઈ શકાય. કાળો, ભૂરો, આસમાની, નેવી બ્લુ આવા કલર ન લેવાય. ચંદ્રને આપણા સપોર્ટમાં રાખવા માટે વાહનનો કલર સફેદ, તાંબા જેવો, આસમાની અને ક્રીમ આ કલર આપણે લઈ શકીએ. કાળો, ભૂરો, લાલ અને લીલો આ કલર chandra માટે નુકસાન કરતા સાબિત થઈ શકે. mangal બદ છે તમારી કુંડળીમાં તો તમારે વાહનનો કલર કયો લેવો જોઈએ? સફેદ, ક્રીમ, પીળો અને તાંબા કલર ન લેવાનો. લાલ, ભૂરો બે રંગનો અને લીલો આ કલર ન લેવા. આ જે કલર કીધા ને એ mangal બદ, જેની કુંડળીમાં mangal ખરાબ છે, નીચ છે તે લોકોએ. હવે જેની કુંડળીમાં mangal છે એ લોકોએ કયો લેવો? મંગળના ફાયદા માટે આપણે કયો કલર લેવો એની જાણકારી લઈ લો. હલકો લાલ, સફેદ, પીળો, તાંબાનો કલર અને ભૂરો કલર જેને mangal સારો છે કુંડળીમાં એ લોકો લઈ શકે. કયો કલર ન લેવો? ડાર્ક લાલ, ડાર્ક બ્લુ, કાળો, ગ્રે અને બે રંગની ગાડી એ લોકોએ ન લેવી. budh જેની કુંડળીમાં સારો છે એ લોકોએ કયો કલર લેવો? લીલો, આસમાની, ભૂરો અને વાયોલેટ કલર લઈ શકાય. કયો નથી લેવાનો? પીળો, ક્રીમ કલર, સફેદ અને ભૂરો આ કલર ન લેવા. શુક્ર સારો છે તો કયો કલર? મટમેલા એટલે ડાર્ક બ્રાઉન જેવું આપણે લઈ શકીએ. સફેદ, ગ્રીન, કાળો, ભૂરો અને લાલ આ કલર તમે લઈ શકો. કયો નથી લેવાનો? તો પીળો, આસમાની, અને ક્રીમ કલર એવા માણસોએ ન લેવો. shani આપણી કુંડળીમાં સારો છે ને વાહન પર એનો પ્રભાવ આપણે રાખવો છે, એનાથી સારું વાહન આપને મળી શકે. shani લોખંડ છે, વાહન લોખંડનું છે, તો ક્રીમ, પીળો, ભૂરો, મટમેલો અને બ્લેક કલર, આ કલર shani પ્રધાન લોકો લઈ શકે. જેની કુંડળીમાં shani સારો તે આ કલર લઈ શકે. કયો કલર ન લેવો જોઈએ? સફેદ કલર, તાંબાનો કલર અને હલકો લાલ, આવો કલર આ લોકોએ ન લેવો જોઈએ. જેની કુંડળીમાં shani સારો હોય એ લોકોએ આ કલર ન લેવો. હવે કુંડળીમાં rahu આપણા માટે એક અલગ ગ્રહ છે અને એની વાહન પર બહુ મોટી અસર આવે છે. rahu સારો છે તો ભૂરો, આસમાની, ગ્રીન અને વાયોલેટ આ કલર તમે લઈ શકો. કયો નથી લેવાનો? પીળો, સફેદ, તાંબાનો કલર અને હલકો લાલ, આવા લોકોએ ન લેવો જોઈએ. ketu માટે આપણે કયો કલર લઈ શકીએ? કેતુમાં ફાયદો જોઈએ છે તો બે રંગનો વાહન લઈ શકાય, પીળા કલરનું વાહન લઈ શકાય, ક્રીમ કલર અને સફેદ કલરનું વાહન લઈ શકાય. કયું વાહન ન લેવાય, કયો કલર ન લેવો જોઈએ? લીલો, ભૂરો, આસમાની આવા કલર બિલકુલ પણ આપને લેવા જોઈએ નહીં. તો મિત્રો, આ એક નાનકડી જાણકારી છે પણ ખૂબ મહત્વની છે. આપણે ઘણી વખત સાંભળીએ કે ભાઈ આ વાહન લીધું પણ મને સૂટ ન થયું. ઘણા લોકો કહે કે વાહન લીધું પણ વારંવાર એક્સિડન્ટ થાય, વારંવાર બગડી જાય, તો આનું કારણ આ પણ હોઈ શકે. જનરલી વાહન લો ને તો તમારી કુંડળી બતાવીને તમે જો વાહન લો છો તો એ વાહન તમને જીવનમાં સારી સુખ સમૃદ્ધિ આપી જાય. કુંડલીમાં જે ગ્રહ ખરાબ છે એને ટાળવું જોઈએ, અથવા તમે જે વખતે વાહન લો છો તે વખતે કયો ગ્રહ ખરાબ છે એને જોઈને લેશો તો પણ એ તમને થોડી રાહત તો આપશે જ. જે વખતે આપણે વાહન લઈએ છીએ ને વર્ષ કુંડલીમાં જો એ ગ્રહ ખરાબ હોય તો એ વર્ષમાં એ કલરનું વાહન ક્યારે પણ ખરીદવું નહીં. ક્યારેક ક્યારેક આપણો ગ્રહ ખરાબ હોય તો એનો વિપરીત ગ્રહ ઊભો કરીને કે એની વસ્તુ મૂકીને આપણે આપણા વાહનના વાસ્તુને ઠીક કરી શકીએ છીએ. જેવી રીતે shani માટે સફેદ કલર સારો નથી, પણ કુંડળીમાં shani વારંવાર ખરાબ થતો હોય ત્યારે આપણે chandra ઊભો કરી શકીએ છીએ અને ત્યારે સફેદ ગાડી આપણા માટે ઉત્તમ પરિણામ આપી જાય. પણ આમાં છે ને જાણકારની જરૂરિયાત પડે, તમે જાતે આવા નિર્ણય નહીં લેતા, નહીં તો મુશ્કેલીઓ પડશે. અને ખાસ ધ્યાન રાખજો, રેન્ડમલી સિલેક્ટ થયેલું વાહન, રેન્ડમલી સિલેક્ટ થયેલો કલર અથવા અચાનક કોઈક એમાં આપણે એને પસંદ કરવું પડે ત્યારે આ મુશ્કેલીઓ આવે. કારણ કે જ્યારે આપણો ગ્રહ ખરાબ થવાનો છે ત્યારે એને ખરાબ કરવા માટેની જે જરૂરિયાત છે ને તે આપણી સામે આવે છે. આપણે એને પસંદ કરીએ છીએ અને એને આપણે આપણા જીવનમાં જોડીએ અને પછી દુઃખી થઈએ છીએ. તો આ બાબતોમાં ચોકસાઈ રાખીને ચાલશો તો ચોક્કસ તમને ફાયદો થશે. અને જ્યારે નુકસાન થવાનું હોય ને ત્યારે અજાણતા જ આવા રંગોનું આગમન આપણા ઘરમાં થઈ જાય, આપણા જીવનમાં થઈ જાય અને આપણને નુકસાન મળે. જનરલી આપણે આપણી પસંદગી આપણા ગ્રહોને અનુરૂપ કરીએ તો ચોક્કસ આપણે એમાં સારા પરિણામો પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વીડિયો કદાચ તમે પહેલી વાર સાંભળો હશે. વાસ્તુનો જે વિષય છે તેમાં આપણે મકાન, દુકાન, જમીન બધું આવે, વાહન પણ આમાં આવે છે. તો આનું ધ્યાન રાખશો તો ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.